વડોદરા જિલ્લાના પાદરામાં ગાંધી પ્રવીણભાઈ કંચનલાલ પરિવાર તરફથી સેવા કાર્યનો સિલસિલો યથાવત. સેવા કાર્યમાં સદૈવ અગ્રેસર રહેતું એવું પાદરા ગામ આજે ગૌરીવ્રતના અંતિમ દિવસે ગૌર માતાઓને મહીસાગર પધારવા જવા માટે વિશેષ જેવા કાર્ય કરતા એવા છેલ્લા કેટલાક વર્ષોથી ગાંધી પ્રવીણભાઈ કંચનલાલ પરિવાર તરફથી ગૌર માતા મહીસાગર પધારવા લઈ જવા માટે ચાલુ વર્ષે પણ સેવા આપવામાં આવી હતી, જેમાં અંદાજિત એક હજાર જેટલી સંખ્યામાં ગૌર માતાઓને મહીસાગર નદીએ પધારવામાં આવ્યા. સાથે જે બાળાઓ ગૌરી વ્રત કરતી હતી તેઓના પારણા કરવા માટે મંચુરિયન, સમોસા અને પફનું વિતરણ કરીને પારણા કરવામાં આવ્યા હતા. આ સેવા કાર્યમાં ગાંધી પ્રવીણભાઈ કંચનલાલ પરિવાર તથા તેઓના સહયોગી મિત્ર મંડળ દ્વારા સેવા કાર્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
અમે આ ગૌરી વીર- વ્રત નિમિત્તે ઘણા વર્ષોથી, લગભગ આઠ દસ વર્ષથી અહીંયા આ રીતે ટેમ્પાની મેં ગૌરમાને પધરાઈ અને છોકરી દીકરીઓના પારના અહીંયા કરાવીએ છીએ. લગભગ ઘણા વર્ષથી મને યાદ નથી અને દીકરીઓને ખૂબ ખુશ રાખીએ છીએ. એ જ અમારી બસ મોટામાં મોટી એક આશા. બસ સર્વેને મારા જય અંબે.
આ ટેમ્પામાં પધરેલી ગોર માતા કઈ લઈ જાવ છો?
એ મહીસાગરમાં, ત્યાં મુજપુર મહીસાગર લઈ જઈએ છીએ.
અંદાજિત કેટલી ગોર માતાઓ અહીંયા દીકરીઓના ભાવ?
ઘણા જોના ટેમ્પો જ ભરેલો છે અને એક બીજો ટેમ્પો, બે ટેમ્પો, લગભગ છસો થી સાતસો વધારે હશે પણ ઓછા નહીં, પણ આશરે અંદાજે છસો થી સાતસો ગોર હશે.
અને રાણાજી સાઉન્ડ તરફથી એક સેવા છે કે ગૌરી વ્રત જે ગોરો છે એ મહીસાગર નદીમાં સેવા અમે આપીએ છીએ અને ગોરો માતા લઈએ અને થોડોક નાસ્તો આપી અને અમે સેવાનું કામ કરીએ.